અમને કહો આમ આમ કાવું મરાવવાને બદલે આમ મરાવ્યું અને હા હદર ચડાવી દીધા. હા, જરીક એટલો જ રહી ગયો તો આવા દે, બીજું તો હું સાઈડમાં જતો. બે વને માર્યા, પણ એને કોને ખબર ધ્યાન બીજે હોય કે હું છું ને એ. પછી તે હું તો ઊભો રહ્યો તો વાહે બીજી ગાડી હતી, ઊભો રહ્યો તો ક્યાંય દેખાણો જ નહીં.
વીડિયો ચાલુ કર્યો છે બોલ.
લાઈવ જ તે વિડીયોમાં તો સ્ટોરેજ વધારે કેટલો ખાસવવું.
એ રાસ્તો સેટ થઈ ગયો હમણાં.
કેમ?
તો પાણું મેં આપ્યું, બે કટકા બીજા પણ હાથે.
<laughs> હા.
એ ખતમ.
પૈસા બાકી છે ને, <laughs> એ કારીગર છે એની પાસે કઢાવવા ને લોઢા ના કા થાય.
ફોન કર્યો તો કે હાલો આવી.
આમાં આમાં સારું છે, બાકી તો ન આવે. અમારે તો દારૂ બાકી જ છે. બિલ બને પણ બાકી ખેવું પડે. મહિને આવે, બે મહિને આવે, છ મહિને આવે.
હા હા.
પછી ઉનાળાના ઘણા એ પૂરા ન પૈસા કાપવાનું નવું સારું.
જેટલું મળતું હોય એટલું બાકી એમ વયું જાય.
હવે તો એમ જ થાય.
બાકી તો જાય, ઘરા ગઈ જાય આપડા.
હવે પણ વીજ વહી ગયો ને હવે મને મજા આવે.
એ પાલમાં જાય છે ને ક્યાંક કે સારો ઓલું ભરવા જાય.
હા, એ ભાઈ પાલમાં
રોજ બે ઓલા બે હામાં મળે રોજ કાતરોડી દે, ઓલા કાતરોડી પાસે મળ્યા હોય રોજ.
મણવરિયા વાળા. હા હા, ખાય ભાઈ.
મનવાડિયા વાળા પણ કોને ખબર આમ પૈસા નથી પાડે. પૈસા કમાવા જાય છે કે પછી પ- ખાવા હાટું જાય છે? એ હવે બધા પૈસા હાટું જાય એવું લાગવા માંડ્યું છે. હા
પાંચસો બાર નું રોજ બધા કઈ ના આવે. આંકડા ખાય ફરીને ગયો. ત્રીસ જણા થઈ જાય નહીં હોય ત્રીસ રૂપિયા.
હા.
આ પિયા હોટેલ કાલ ઓલો બોલેરો પલટી ખાઈ ગયો, એમાં એક ડોસી વહી ગઈ, પંદર જણા ઘાયલ. બોલેરો ઠેઠ કહી દીધો. ઠેક તેડવા જતા હતા બધા, નાની નાની વેજા જાજી
હમ.
સોડિયો જ તે નકરી.
બાકી એમાં નાના હોય ને મોટા ઓછા હોય. એમાં જવાનડા એ જ હોય, ડોસી એક બે ડોસ્યું.
હા, જવાન ઓછા હોય તમને કહું તોય જાન.
હવે લઈ લો વાતું કરે છે, બોલેરો લેવો છે.
એ થોડાક દી કે ટ્રેક્ટર લેવો, હવે બોલેરે આવ્યા છે તે મેં કીધું લઈ લેવાય, એમાં શું વાંધો, મેં કીધું હાલે, મેં કીધું
ટ્રેક્ટરમાં પાછો હોઈ જાય હો.
તો તો એ પહોંચી જ જાય એટલે હતા ટ્રેક્ટરમાં હપ્તો ભરવાનું ન થાય ત્યારે.
હપ્તો કાઢો ઘેર પડી જાય. અને એમાં તમે બાકી ન હાલો, તમારી પાસે કોઈ આવે
હા,
નહીં નહીં તમારે પંદર વીસ દી મહિનો એટલું એટલું તો ખમવું જ પડે.
તો
આવ શેઠે તમને તો હાલો હાકી એમ તો ભાગ્યે કોક ના આવે, એ આપણી વાડીઓમાં જ આવે.
હા, એ આપણી વાડીઓમાં જ હાલે છે ને કે બીજે ક્યાંય નહીં.
એ તો પંદર દી મહિનો એમ તો ખમ, મહિનો તો કાઢવો જ પડે.
હા.
તો મહિના પર ડીઝલ કેટલું આવે રોજનું?
<laughs>
ત્રણ હજાર તો રોજનું ગણવાનું.
હા,
એક ધારો હાકો એટલે ત્રણ હજાર તો ઓછામાં ઓછા કાઢો.
એમાં તેને ત્યાં ટ્રેક્ટર થઈ ગયા હાડે હાડ, ત્યાં તમારે શાખા હોય તો જ ત્યાં તમને કે ના.
હા, આમ જોવો તો
હમ.
એમ ટ્રેક્ટરમાં તો કઈ અનુભવ નહીં ને.
તો એ શીખવાનું બસ, કઈ ડાયરેક્ટ ફૂલ ફાવી જાય એવું થોડું.
કયું કયું હાથી કેમ હાંકવું.
હા.
બોલેરોમાં એમાં તો વાંધો ન આવે ને, વાહે કાંઈ લેવું જ ન પડે.
હમ. એમાં તો માનો કે પાંચ ડ્રાઈવર રાખો તો હાલે ને, આમાં થોડો હાલે ડ્રાઈવર ઉપર ડ્રાઈવર ખાઈ જાય ત્યાં.
એટલે કલાક નું આવે તો પછી કલાક નું આવે એમ તો કલાકમાં ડ્રાઈવર ને શું સમજવાનું.
અહીંયા ભટકાઈ ગયા હોય તો. હા, ઈ એને શું દેવાનું આપડે? એવું થોડું છે કે એક ધારું હાલ્યા જ કરે.